હવે તો નિશુ મારી ક્યારેય નહીં થઈ શકે. ખોટા સપના આવે મને, ખોટા હું સપના જોયા રાખું બેઠો હું. હવે તો હું ઘર ભેગો થઈ જાઉં. હવે તો શું કરવું? આ તો પાછો નિશુનો ફોન આવ્યો. હાલો.
હેલો સુનિલ, નિશુ બોલું. શું કરતા હતા? ક્યાં છો અત્યારે તમે?
આ રહ્યો બસ. બોલ ને, શું કામ હતું? બોલ, કંઈ કામ હોય તો કહી દે. ખોટે ખોટી હું તું ઓલી કરે હે?
હા, મારી છે ને કામ હતું. એમાં એવું કામ હતું કે છે ને અત્યારે તમારો ફોન મૂકીને પછી ખબર નહીં ચક્કર જેવું આવ્યું ને હું પડી ગઈ, તો મમ્મી પપ્પા છે ને બી ગયા. તો બિચારા મમ્મી એટલો ફોર્સ કર્યો ને પપ્પાને. સુનિલ, તો તમને એક ખુશખબરી આપું છું.
બોલ, તું ખોટું જ બોલે, કાંઈ ખુશખબરી ન હોય અત્યારે. હવે ખુશખબરી હોય? ખુશખબરી શું હોય અત્યારે? બોલ, શું ખુશખબરી છે? તું બહુ ખોટું બોલે નીસુ. હું અત્યારે મને એમ થતું હતું કે હું ક્યાંક વયો જાઉં. બોલ ને, શું ખુશખબરી છે?
છે ને મારા પપ્પા મમ્મીએ છે ને તમારી હારે સગાઈ કરવાની હા પાડી દીધી અને છે ને માગું લઈને આવો ને એમ મારા પપ્પાએ હા પાડી દીધી અને કીધું કે તું છે ને યુગને ના પાડી દે. હા છે સુનિલ, તમારા માટે મેં એટલું કર્યું અને તમે મને હવે ક્યારેય છોડીને નહીં જાઓ ને?
સાચે બોલે હે નીસુ? સાચે મારી કસમ ખા કે તાર પપ્પાએ આ પાડી દીધું. સાચે બોલે છે કે ખોટે બોલે છે હો? મને સાચે કહેજે, તું ખોટું ના બોલતી.
તો કાંઈ નહીં, તમને માનવામાં ના આવે તો સાચું બોલું છું સુનિલ, તમારી કસમ બસ. અને પપ્પા મમ્મીએ કીધું કે ભલે માગું લઈને આવે, તો એ તમે ક્યારે માગું લઈને આવશો સુનિલ? જો આપણું સપનું પૂરું થશે, હે, જેમ જયનું ને જાનુનું થયું એમ આપણુંય થશે. કેટલું સંકટ આવ્યું, કેટલું સંકટ આવ્યું, પણ અંતે આપણું સપનું પૂરું થશે ને? હે સુનિલ, તમે તમારા મમ્મી પપ્પાને હવે મનાવશો ને? મેં તો મનાવ્યા. મેં મારા મમ્મી પપ્પાને એમ નથી કીધું કે સુનિલના મમ્મી પપ્પા ના પાડે. પ્લીઝ તમે મનાવજો, પ્લીઝ, તમે મને લવ કરતા હોય ને તો.
હું તને લવ કરું જ છું ને ગાંડી. હે, મારા મમ્મી પપ્પા નહીં માને છતાં હું એકલો આવીશ અને હું મારી રીતે બધુંય કરીશ. તું ટેન્શન ન લે. બાકી હવે તને જિંદગીમાં ક્યારેય ન છોડું નીસુ. તું એટલો વિશ્વાસ રાખજે મારા ઉપર, કેમ કે મને બધી ખબર પડી ગઈ કેવી દુનિયા છે, શું છે, કોઈ ધોકો આપે તો આપણે કેવું થાય, કોઈ દગો દે તો, એ બધું હું વિચારીને જ મને ખબર છે. નીસુ, thank you, તે એટલું બધું તે મારા માટે કર્યું. હા છે, નકર હું તારા વગર એક સેકન્ડ ન જીવી હગત. જય મને રસ્તા મળ્યો તો જયે જ કીધું કે તે બહુ બધું ખોટું કર્યું, તું આ કર્યું નહીં. મેં કીધું શું કરું, મારી ભૂલ થઈ ગઈ, મારા બહેકાવામાં આવી ગયો હું. એટલે નીસુ, સોરી બસ. અને હું ઘરે જઈ અને મારા મમ્મી પપ્પાને એક વાત કરું, એ માને કે ન માને, બાકી હું આવીશ તો તારા પપ્પા હા પાડશે ને? હું તને એમ કહેવા માગું.
બસ તમારે શાંતિથી આવવાનું, કાંઈ ઓલું નહીં કરવાનું. મમ્મી પપ્પા આવે તો ફોર્સ કરીને ભલે ને 2-4 દી વયા જાય, એવું કંઈ ઉતાવળ થોડી છે આપણે, હે? પણ પ્લીઝ તમે તમારા મમ્મી પપ્પાને મનાવજો, હું એમ જ કહું છું. હા સુનિલ, મેં તો મનાવ્યા, હવે તમે એટલું નહીં મનાવી શકો. તમે એક ને એક છો, તમારા મમ્મી પપ્પાને તો માની જ જશે, નહીં માની જાય? હા, કાંઈ વાંધો નહીં, નકર તમે એકલા આવશો ને તો હું મારા મમ્મી પપ્પાને મનાવી લઈશ કે નહીં, સુનિલ ભણેલા છે, ગમે ત્યાં જોબ કરશે અને મને સારી રીતે જ રાખશે. બરાબર ને સુનિલ?
એટલે જ ને હું બહુ જ ખુશ થયો નિશુ, બહુ જ ખુશ થયો. હવે છે ને તું યુગારે જાજી વાત ન કરતી, ખાલી ના પાડીને ફોન મૂકી દેજો હો. જાજી વાર એની વારે વાત ન કરતી, મને નથી ગમતું. તું કોઈ હારે વાત કરે ને એ મને નથી ગમતું, એટલે કહું છું. હા નિશુ, સારું, હવે હું ઘરે જાઉં અને જલ્દી જલ્દી મારા મમ્મીને ને પપ્પાને વાત કરું અને અમે તમારાને આવીએ અને આપણા બેયની સગાઈ જલ્દી જલ્દી થાય. હે, પછી દુનિયાથી કાંઈ બીવાનું નહીં રહે, નકર દુનિયા કેટલા ટેણા મારે, આ છોકરો આમ જાય, છોકરી આમ ફરવા જાય. સાચે ને નિશુ?
સાચી વાત. ના ના, યુગ સાથે થોડીક વાત 5એક મિનિટ તો થાય ને, કેમ કે વાત કરું કે આવી રીતે છે, આમ છે, તો થોડીક વાત તો થાય ને. તમે એમ કરો કે એટલી બધી થોડી વાત કરો ન્યા. તમે ટેન્શન ન લ્યો, એ કંઈ થોડા કંઈ ફોનમાં કંઈ એવું હોય ન્યા. વાત કરીને મૂકી દેવાની હોય, કંઈ એમાં કંઈ ઓલું ન કરવાનું હોય. સારું, હવે તમે શાંતિથી ઘરે જાઓ. હા, ચાલો બાય, જય શ્રી કૃષ્ણ. અને મને ફટાફટ તમે પણ ખુશીના સમાચાર આપજો, હા ને સુનિલ?
હા હા, પાક્કું. નહીં માને ને તો હું છે બેઠો પછી હું. અને બહુ તું વાત ન કરતી. હા, હાલ ભલે નિશુ, બાય, જય શ્રી કૃષ્ણ. आज मैं ऊपर, आसमां नीचे, आज मैं आगे, ज़माना है पीछे.
दिल में ओ खुदा, अब मैं क्या करूं? चलूं सीधी के उल्टी चलूं? आज मैं ऊपर, आसमां नीचे, आज मैं आगे, जमाना है पीछे.
दीवाना मैं चला उसे ढूंढने बड़े प्यार से, दीवाना मैं चला उसके घर का पता ए हवा संग बता. જલ્દી જલ્દી મમ્મી પપ્પાને વાત કરું અને હું જલ્દી જલ્દી જાઉં નિશુ પાસે.
જય શ્રી કૃષ્ણ પુષ્પાબેન, ક્યાં ગયા? એ છે કોઈ?
એટલે આવો આવો માસી, કેમ છો? મજામાં ને? આવો આવો, બેહો બેહો. એ કેમ છે, મજામાં ને બેન? હું આવતી રહી માં પાયલ, હું કાલ પૂછતી આવું પાયલ આવી કે નહીં કે હું છે. એ ના રે ના, પાણી પાણી પીવું છે? હે, તો લેતી આવું. એ ના ના, પાણી નથી પીવું, બોલો ને, વાત કરો ને, હું કરતા હતા? એ ના રે ના, પાયલ તો નથી આવી. તમારા ભાઈએ ખૂબ ગોતી, ખૂબ ગોતી, પછી પોલીસ સ્ટેશને છે ને લખાયું છે. હવે શું કરે, કોઈ આવે એ હવે ઈ જ ઉપાધિમાં છે. એ હું તમને મોકલા લાગે ની વેવાણે? એ ના ના, હું તો આવી. હું કાંઈ બિસાડીની દીકરી છે, જેને દીકરીઓ જાય એને ખબર હોય. હે, ઈ આપણે મોઢું નીચું કરવાનું રે. તી હારું પોલીસમાં દીધું તી કાં વેલેરું ચડી જાય તો તમારે વાંધો ના આવે ને દીકરી કા? હા, એટલે જ ને. તી માસી, કામ હતું કઈ? એ હા, કામ હતું કે હું કહું કે હલો, આપણે નક્કી કર્યું બરાબર, કઈ આપણો ઓલો સેન દીધો તો હે બેન, ઈ પછી શું કર્યું છે? તો અમારે છે ને મારી દીકરી તે દી ખોટું હું માગી ન હોય ગઈ, તી ફોન આવ્યો ન કે બા તમે જરીક જાવ ને તો બેનને કયો ને, તો એ કે આપણે જો તો અહીંયા તો ન લેવાય. તો હું કહું કે છે ને હું કાલ પૂછતી આવું કે સેનનું શું કર્યું. જો માસી, સેનનું તો એમાં એવું છે કે જો સંબંધ તમે તોડ્યો, અમે સંબંધ નથી તોડ્યો, એટલે અમે સેન દેહું નહીં. ને મને ખબર નથી પાયલ પહેરી ગઈ કે ક્યાં પડ્યો, એની શું કર્યું એ મને કંઈ ખબર નથી. ખોટું હું, મને કંઈ સેનની ખબર નથી. કહી દેજો તમે બેનને કે છે ને સેનનું તો એને કંઈ ખબર છે નહીં. ના, આ તો કે કે બા તમે જરી કે કે જાજો ને, તો હું ઈ કે કે છે ને સેનનું આપણે કે અટાણ ભાવતા જો તો એની 2 તોલાનો સેન કરાવ્યો તો બિસાડી પાસે નહોતા ને તો ઓલા વ્યાજે લઈને કરાવ્યો. એક ના ના, મારી વહુ ઘરમાં પહેરે ને કે કે બા, તી મેં કીધું તું તો એક તોલાનો દે. હે, આપણે તો આમ માપમાં તો એટલું હોય ને, પણ આ બિસાડી નરક હતો દીકરો એક ને એક સેતી. તી જરીક કંઈક પૂછપરછ કરીને જાણ કરજો મને. એટલે હું કહું કાલ જઈ આવજો, તમને એમ ન થાય, પણ હું કહું કે હાલને તો જાતી આવું, બરાબર ને? તમે મૂક્યું હક પણ એટલે પછી સેન હોય તોય અમે ન દેત. હક પણ મૂકે એને સેન ન દેવાનો હોય. હે, અમે મૂક્યું હોય છોકરીવાળાને તો દેવાનો હોય, અમારે હવે દેવાય નહીં હોય તોય સેન. ઈ ત્યાં બરાબર, પણ અમે નથી મૂક્યું, તમારી દીકરી ભાગી ગઈ તો અમારે મૂકવું જ પડે નહીં. તો અમે ગમે એ કહીએ વા કોર્ટે જઈએ તો કે જો અમને આ દેતા નથી, આ તો આપણે એવું કંઈ નથી કરું, વાત કરું ખાલી. પણ તો બેન ન્યાય એમ જ કે કે હાચી વાત છે, તમારી દીકરી ભાગી ગઈ તો હક પણ તો આ લોકો મૂકવાના જ છે, તો તમારે સેન દેવો જ પડે. એના કરતાં પ્રેમથી પતી જાય એમ તમે સેન દઈ દેજો. ખોટે ખોટું કોઈનું હોનું રખાય નહીં. હું તો હાચી વાત કરું, આ તો મારું નથી, મારી દીકરીનું છે એટલે કહું. તમારી વાત બધી હાચી, પણ મને સેનની કંઈ ખબર જ નથી હો.
આથી કોઈ વાંધો નહીં, ન ખબર હોય તો પછી ખબર કરીને મને વાવડ મોકલજો, નકર બે દી પછી પાછો આટો મારી હો. એ તો બરાબર, પણ હવે જોઈએ, હું તમને ખબર મોકલી હું હે તો. હા, હાલો ભલે, જય શ્રી કૃષ્ણ. જામ હો મારે. હા, જય શ્રી કૃષ્ણ, આવજો પછી બેહવા. એ ઓ શેનનું પૂછવા આવી છે તોય નથી દેવું, ઈ ઘરમાં પડ્યો. 2 તોલાનું શેનું તમને કઈ દઈ દઉં? મારી દીકરીને આવું તમે કીધું હક પણ મૂકી દીધું. નથી દેવો સેન, મેં તો સાઈ ન દીધો ને પાણી ન દીધું. ગોયરી મારે હું મારી ક્યાં હવે હગી થાય થાતી તઈ રાખવાનું હોય, હવે શું રાખવાનું હોય? મારી દીકરીને સંબંધ મૂક્યો ને સેન લેવા આવ્યા લે, તઈ તો કે એમાં સેન નથી જોતો ને હવે કે સેન જોઈએ. હાલ્યો હવે તમને સેન આપી. હું પડ્યો રેઢો તે આપી. નહીં તમારી પાયલ નથી જડતી ક્યાંય, ઘર નકર બહાર કાંઈ નથી આશીષને ને એમ નથી થતું કે અત્યારે રાત્રે પાયલ એટલી રખડે છે તો હું કાંઈક પણ ગોતું કરું છું, કાંઈ નથી. હું ક્યારની રડું, એક વખત એને મને શાંત નથી પાડી. મારી મમ્મી હોય તો મારી દીકરી રડમાં એમ જ કહે, આને તો કાંઈ નથી પાડી. દીકરા ત્યારનું કાંઈ ખાધું નથી, પણ પૈસા હોય તો ખાઈએ ને, કાંઈ પૈસા નંબરે તો ખાઈએ ને અમે. આ કેમ ઘર ગોતશે, ઘર કેમ ભાડે લે, હું કોણ આપશે? કંઈ સામાન નથી, બધું લેવું કરીએ કરવું પડશે. ક્યાં ગયા હોય મને મૂકીને, ક્યારના ગયા હોય અંધારાના. એમ નથી કે પાયલ એકલી થઈ જાય. એટલું રડવું આવે, એટલે યાદ આવે મને, એટલે યાદ આવે મમ્મી. પાયલ, મમ્મી, ભલે બગિયા તેરી છોડી, ભલે નીંદિયા તેરી તોડી, पर इतनी सी याद तो रखियो मेरी माँ, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं छोड़ूंगी ना तेरा साथ। કાળજાનો કટકો રે, મારા કાળજાનો કટકો, તું રડાવે, તું હસાવે, તું બોલાવે દ્વારે, તું બોલાવે દ્વારે, કાળજાનો કટકો રે, મારા કાળજાનો કટકો. મમ્મી, મમ્મી, મને કે હાચે તમે જે મમ્મી ખાલી તમે મને હાથ ફેરવો તો કેટલું સારું લાગ્યું. મમ્મી, મમ્મી, ક્યારના મને આશીષ છોડીને વયા ગયા, ક્યાં ગયા છે મમ્મી? तू है ममता मेरी, मैं हूँ बिटिया तेरी।